દોસ્તો, ચેલેન્જોના રાજકારણની વચ્ચે અલગ અલગ અનેક ફેરફારો થતા હોય છે, નવા નવા સમાચાર સામે આવતા હોય છે. ત્યારે હાલમાં તો એક મુદ્દો ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યો છે, જેમાં આમ આદમી પાર્ટી ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં છે. ચૈતર વસાવા કે જેઓ આદિવાસી સમાજમાંથી આવે છે અને લોકોના એમના સમાજના પ્રશ્નો હોય કે પછી ડેડિયાપાડાની જનતાના પ્રશ્નો હોય, તમામ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે છે, નિડરતાથી લડત ચલાવે છે અને જ્યાં જરૂર પડે ત્યાં અવાજ ઉઠાવે છે. એવા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયામાં છવાયેલા છે. ત્યારે અલગ અલગ લોકો એમના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે એમની પત્નીઓ બે છે અને બંને પત્ની જ્યારે એમના સમર્થનમાં છે, એમણે મીડિયા સમક્ષ કેટલીક વાતો રજૂ કરી તો એમણે નિડરતાથી લડત ચલાવી. આખરે શું છે આ સમગ્ર ઘટના જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે તમામ બાબતો વિશે અમને તમને જણાવી દઈશું કે આખરે આ બધી હકીકત શું છે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. સૌથી પહેલાં જણાવીએ કે gopal Italia જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. આ gopal Italia જ્યારે ચૈતર વસાવાને મળવા જઈ રહ્યા હોય છે, ચૈતર વસાવાની કોર્ટમાં સુનાવણી હોય, નર્મદા જિલ્લાના રાજપીપળા ગામે જ્યારે કોર્ટ આવેલી છે ત્યાં એમની સુનાવણી હતી અને ત્યાં gopal Italia જઈ રહ્યા હતા. એક વકીલ તરીકે વકીલના ડ્રેસમાં એમની ગાડી લઈને જઈ રહ્યા હતા, ત્યારે એમને રોકવામાં આવ્યા. ત્યારબાદ એમને પ્રશ્નો પૂછવામાં આવ્યા અને gopal Italia જે છે ગુસ્સે થાય છે, કારણ કે એક વકીલ કોર્ટમાં ન જઈ શકે તો ક્યાં જશે? અનેક સવાલોની વચ્ચે જ્યારે અનેક સવાલો પાર્ટી ઉઠાવી રહી હતી એવા સમયે એવા વિડીયો પણ સોશિયલ મીડિયા પર ફેલાયા કે જેને જોઈને સૌ લોકો નવાઈ પામી જાય. એક તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ, તો બીજી તરફ આમ આદમી પાર્ટીના એવા બીજા જ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની કોર્ટની બહાર અટકાયત. આ તમામ મુદ્દાઓ ચર્ચા ત્યારે પકડી કે જ્યારે હજુ પણ આ કોર્ટની સુનાવણી છે એ લંબાવવામાં આવી અને ચૈતર વસાવાની જામીન અંગે સુનાવણી અંગે સોમવારની ચર્ચા થઈ. ત્યારે દોસ્તો, અલગ અલગ લોકોમાં જન આક્રોશ છે, ત્યારે આ આક્રોશ દિવસે ને દિવસે વધી રહ્યો છે. કેટલાક લોકો એવા સવાલો કરી રહ્યા છે કે આખરે ધરપકડ શા માટે, આખરે કેટલા દિવસની કેટલા વર્ષની સજા ચૈતર વસાવાને થઈ શકે છે? આ તમામ સવાલોની વચ્ચે આજે જનતા જે છે એમાં પણ ઘેરો આક્રોશ છે. લોકો રસ્તા ઉપર આવી ગયા છે, હુલ્લડો કરી રહ્યા છે, આખરે આંદોલનો થઈ રહ્યા છે, કારણ કે ઘેરા રોષનો માહોલ છે. ચૈતર વસાવાના જે સમાજના લોકો છે, એમના ડેડિયાપાડાના જનતા છે રસ્તા ઉપર આવી છે અને એમને અટકાવવા માટે પોલીસે પણ એમનો કડક બંદોબસ્ત ગોઠવી દીધો છે. એવા સમયે હવે સોમવારે એમની સુનાવણી થશે અને ત્યારબાદ સમગ્ર ઘટના આપણી સામે આવશે કે હવે ચૈતર વસાવાને જેલની સજા કેટલી લંબાઈ શકે અને આખરે શું છે. વકીલ gopal Italia પણ આ પાર્ટીમાં ખૂબ સક્રિય છે અને એમના વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલા જોઈ શકાય છે. આખરે દિવસે ને દિવસે એમને અલગ અલગ લોકો જ્યારે ચેલેન્જ ફેંકી રહ્યા હોય ત્યારે તમામ ચેલેન્જોનો સામનો કરતા આ વકીલ ધારાસભ્ય gopal Italia ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે. એમને પણ લોકોનું સમર્થન ખૂબ મળી રહ્યું છે. ક્યાંક ડાયરામાં એમનું નામ ગુંજતું હોય તો પછી ક્યાંક અલગ અલગ જગ્યાએ એમના સન્માન થતા હોય. એવા સમયે નિડરતાથી આમ આદમી પાર્ટીના આ લોકો લડી રહ્યા છે, પરંતુ પરિણામ આખરે ક્યાં સુધી જઈ શકે છે એની કોઈ કલ્પના નથી. એવા લોકો અલગ અલગ કોમેન્ટ કરી રહ્યા છે કે સત્ય પરેશાન છે પરંતુ પરાજિત નથી.
ત્યારે આ બંને યુવાનોને જ્યારે લોકો સમર્થન આપી રહ્યા છે ત્યારે આ મામલો ક્યાં સુધી પહોંચી શકે છે એની કોઈ કલ્પના નથી. ત્યારે દોસ્તો, આપ આ સમગ્ર ઘટના વિશે ખૂબ જાણતા હશો, આપને તમામ માહિતી તમારા સુધી પહોંચી હશે, પરંતુ વધારાની માહિતી કેટલીક અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. દોસ્તો, આજનો વિડીયો જોઈને તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આખરે શું છે વાસ્તવિક એ તમામ બાબતો નીચે જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.